નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ચાર દિવસથી કોરા ઢાકોર છે. માનો કે જાણે ચોમાસું જતું રહ્યું હોય તેમ આ જિલ્લાઓ કોરા થયા છે. વાદળોની જમાવટ તો થાય છે પણ વરસાદ આવતો નથી. વરસાદી માહોલ તો બને છે પણ માંડ છૂટોછવાયો વરસાદ વરસે છે. આ કારણે વાતાવરણમાં અસહ્ય ઉકળાઈ છે. તેથી જ હવે લોકો મેઘરાજાની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી શું કહે છે તેના પર એક નજર કરીએ. વરસાદી ટ્રક લાઇન ગુજરાતના માથા પર. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે માહિતી આપતા જણાવ્યું કે આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં દરિયો પણ તોફાની બનશે. તેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રક સક્રિય થતાં વરસાદની આગાહી છે. એક વરસાદી ટ્રક લાઇન ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ છે, જેને ભારે વરસાદ આવશે. આ દિવસોમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ દિવસોમાં પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે અષાઢી પાંચમે વીજળી થતાં ખેડૂતો માટે સારા સંકેત રહી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડશે. છ અને સાત તારીખે વાતાવરણમાં હવાનું હળવા દબાણ ઊભું થઈ રહ્યું છે, જેના કારણે સાતથી ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. અગિયાર જુલાઈએ અષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી સાત જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. પંદર જુલાઈ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગરમાં રચાશે. સત્તરથી ઓગણીસ જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થઈ. જૂનના અંતિમ સપ્તાહમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. અટવાયેલા વાદળોનું ઝુંડ ગુજરાત તરફ અચાનક ઘૂસી આવ્યું હોય તેમ ગુજરાતમાં ઠેર ઠેર વરસાદ નોંધાયો છે. પૂર્વ અને બંગાળની ખાડીમાંથી ચોમાસો પ્રવેશ થયો છે. ભારતના ઉત્તરથી હવે વાદળો નીચે ઉતરી રહ્યા છે, જે પૂર્વીય વાદળો સાથે એકબીજા સાથે ટકરાઈને અરબ સાગરમાં પહોંચીને વિક્ષોભથી મળીને ફરી પશ્ચિમી હવાઓ સાથે ગુજરાત, મહારાષ્ટ્રના રસ્તે પહોંચ્યા છે. અરબ સાગરમાં વાદળો મસ્તક સુધી પહોંચીને વિખેરાઈને ફરી ભારત તરફ પરત ફરી રહ્યા છે, જેથી મુંબઈમાં આગામી પાંચ દિવસોમાં ભારે વરસાદની આગાહી છે.
તેની અસરથી દક્ષિણી ગુજરાતથી મધ્યપ્રદેશના પશ્ચિમી ભાગમાં તેની અસર જોવા મળશે. વાતાવરણના આ સમીકરણને કારણે જુલાઈના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના વાતાવરણમાં જબરદસ્ત મોટો પલટો આવ્યો. આ કારણે ગુજરાતમાં મુશળધાર વરસાદ આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.